અમદાવાદમાં અસામાજિક તત્વોનો આતંક સામે આવ્યો છે. હાથમાં છરી લઈ યુવકનો બીભત્સ ગાળો બોલતા હોવાનો વીડિયો વાયરલ થઈ રહ્યો છે. અસારવાના યમનપુરા વિસ્તારનો આ વીડિયો છે વાયરલ. આવારા તત્વોના અસભ્ય વર્તનથી સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. સમગ્ર ગુજરાતમાં સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યવ્યાપી સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું છે. રાજ્યના તમામ શહેરો અને ગામડાઓમાં આ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે. વીસ હજારથી વધુ સ્થળો પર એક સાથે શુભારંભ તેનો થશે. રમતગમત મંત્રી હર્ષ સંઘવીએ આ શુભારંભ કરાવ્યો છે. અમદાવાદના સંસ્કારધામ સ્પોર્ટ્સ એકેડેમીથી તેનો શુભારંભ કરાવ્યો છે.
ગુજરાતના તેર હજારથી વધારે ગામડાઓમાં કુલ મળીને આઠ લાખ ત્રેપન હજાર ત્રણસો ને પંચ્યાસી સ્પર્ધકો આજના દિવસે સૂર્ય નમસ્કારમાં ભાગ લેશે. ગ્રામ્ય કક્ષાએથી જીતેલા આ સૂર્ય નમસ્કારના વિજેતાઓ એ તાલુકા કક્ષાએ ભાગ લેશે અને તાલુકા કક્ષાએથી વિજેતા થયેલા સૌ સ્પર્ધકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે. અને જેમ મેં આપને કહ્યું, જિલ્લા કક્ષાએ જે કોઈ વિજેતા થશે તેમને બે હજાર ચોવીસનું પહેલી સૂર્ય કિરણ જોડે સૂર્ય નમસ્કાર કરવાનો અવસર મોઢેરા સૂર્ય મંદિરમાં કરવાનો અવસર પ્રાપ્ત થશે.
કચ્છમાં કડવા પાટીદાર સમાજે નવો ચીલો ચાતર્યો છે. લગ્નમાં હલ્દી રસમ, પ્રી વેડિંગ, શ્રીમંત સહિત પચીસ જેટલા રિવાજો અને રૂઢિઓ પર પ્રતિબંધ મૂક્યો છે. સાબરકાંઠા ઝોનના કચ્છ કડવા પાટીદારના મહિલા તેમજ યુવા સંમેલનના પ્રથમ સંમેલનમાં એક સાથે કેટલાય કુરિવાજો પર પૂર્ણવિરામ મૂકવામાં આવ્યું. સમાજમાં વ્યસન કરનારાઓ સહિત વિવિધ પ્રણાલીઓ સામે પણ સમગ્ર સમાજ એકરૂપ બન્યો છે. સમાજમાં બેબી શાવર, પ્રી વેડિંગનું વ્યસન, લગ્નમાં થતા ખોટા ખર્ચા અને હલ્દી રસમ, છૂટાછેડા સહિત કુરિવાજોને તિલાંજલિ આપવામાં આવે છે. અનેક નવા સામાજિક ક્રાંતિની શરૂઆત કરવામાં આવે છે.
જ્યાં જ્યાં મહિલા સંમેલનો થાય ત્યાં સમાજની અંદરથી આ કુરિવાજો કાઢવાનું એક સૌથી મોટું પ્રથમ પગલું આ સાબરકાંઠા ઝોને ભર્યું છે.
જેમ કે હલ્દી રસમ છે, પ્રીવેડિંગ છે, છૂટાછેડા છે, આ બધાનો અને વ્યસન માટેનું, એનાથી બધાને સચેત કર્યા છે કે આવા વાયરાઓ વાઈ રહ્યા છે તો આપણે એનાથી સચેત રહીએ.
સમાચારોના અંતમાં નજર ટોપ થ્રી ખબરો પર.